કેમ એક પત્નીએ તેના પતિને છૂટાછેડા થઈ ગયા પછી આવો પત્ર લખ્યો હશે? ખૂબ જ હૃદયસ્પર્શી અને ચોટદાર પત્ર. અંત સુધી વાંચશો તો તમારી પણ આંખો ભીની થઈ જશે મિત્રો. આ એપિસોડ આપણી બીજી ચેનલ પર 2 લાખથી વધારે લોકોએ નિહાળેલો છે મિત્રો. તો તમે પહેલાં પણ આ કહાની સાંભળેલી હોય તો પણ મારી વિનંતી છે કે બીજી વાર સાંભળશો તો પણ એકવાર તમારી આંખો જરૂરથી ભીની થઈ જશે મિત્રો. આદરણીય બિહાગ, મુખવાસના ડબ્બામાં કાગળ જોઈ તમને આશ્ચર્ય થયું હશે હેને? પણ હું જાણું છું કે તમને કામ સિવાય બેગના એકેય ખાના ખોલવાની આદત નથી અને આ કાગળ કેટલાય દિવસ સુધી વાંચ્યા વિનાનો જ રહી જાત અને તમને આ જણાવવું જરૂરી હતું, એટલે છેવટે મેં ટિફિનમાં મૂકવાનું નક્કી કર્યું. પહેલાં રોટલીના ડબ્બામાં મૂક્યો, પણ તમારા અધીરિયા સ્વભાવને કારણે તમે જમ્યા પહેલાં જ વાંચવાનું શરૂ કરી દેત અને પછી કદાચ ટિફિન એમનું એમ જ રહી જાત, એટલે મેં છેલ્લે ખુલતા મુખવાસના ડબ્બામાં મૂક્યો. અરે હું પણ શું તમને ક્લેરિફિકેશન આપવા લાગી. તો આદરણીય બિહાગ, વળી પાછું અજુગતું લાગ્યું આદરણીય વાંચીને. પણ પ્રિય, મારા વહાલા, મારી જાન અને મારી જિંદગી જેવા શબ્દો વાપરવાનો હક તો ગઈકાલે સાંજે ડિવોર્સ પેપર પર સહી કરી એ સાથે જ મારાથી છીનવાઈ ગયો. એકલું બિહાગ મારાથી લખી ના શકાયું અને તમારી માટે મને હંમેશા આદર તો રહેશે જ, એટલે મને આ જ લખવું યોગ્ય લાગ્યું. અરે વળી પાછું ક્લેરિફિકેશન આપવા લાગી અને આ બધી વાતોમાં એ તો કહેવાનું રહી જ ગયું. તમારે જ્યારે પણ કઈ વસ્તુની જરૂર પડતી ત્યારે તમે મારા નામની બૂમ પાડતા અને વસ્તુ તરત જ તમારા હાથ સુધી પહોંચી જતી. પણ હવે હું નહીં હોઉં એટલે રસોડાની દરેક વસ્તુ કઈ જગ્યાએ મૂકી છે એનું લિસ્ટ મેં ફ્રીજની બાજુની દિવાલ પર લગાડી દીધું છે. તેમજ તમને વારંવાર જોઈતી અને તમારી ઓફિસની વસ્તુઓનું લિસ્ટ પણ તમારા વોર્ડરોબ પર લગાડી દીધું છે. તમારા સૂટ અને બ્લેઝર વાળેલા મૂકતા જોઈ તમે હંમેશા મને ટોક્યા કરતા કે તને તો કંઈ સાચવતા આવડતું જ નથી, સેન્સ નથી, તારામાં સાવ ગમાર જેવી છે. પણ એ વખતે વોર્ડરોબમાં જગ્યા ઓછી પડતી. હવે એની બાજુનો આખો વોર્ડરોબ મેં ખાલી કરી દીધો છે. જ્યાં મારો સામાન મૂકેલો ત્યાં તમારા સૂટ અને બ્લેઝર લટકાવી દીધા છે.
તમારા બધા શૂઝ, ટાઈ, બેલ્ટ, ગોગલ્સ અને ઘડિયાળો પણ એના ડ્રોઅરમાં ગોઠવી દીધા છે. પહેલાં તો વિચારેલું કે મારો સામાન ઝટપટ પેક કરી નીકળી જઈશ અહીંથી. તમે તો એ દિવસે કહી દીધેલું, નીકળી જા મારા ઘરમાંથી. અત્યારે જ મને સમજાઈ ગયું હતું કે હું ભ્રમમાં છું. જેને મારું ઘર મારું ઘર કરીને સજાવ્યા રાખું છું એ તો મારું છે જ નહીં. ખૂબ દુઃખ થયેલું મને, પણ એની સાથે જોડાયેલી સંવેદનાઓ તો મારી હતી ને. 5 વર્ષથી આ ઘરને સજાવવાની અને સાચવવાની આદત પડી ગઈ છે અને આદતો કેમ કંઈ થોડી છૂટે? મારાથી શક્ય મેં બધી જ ગોઠવણ કરી દીધી છે. તમને લગભગ કોઈ અગવડ નહીં પડે. કોઈ પણ વાત માટે પોતાના મન મુજબ ધારણા બાંધી લેવાના તમારા સ્વભાવને ઓળખું છું, એટલે ફરીથી કહું છું કે આ બધા પાછળનો આશય તમને મારી ગેરહાજરી મહેસૂસ કરાવવાનો કે તમને કંઈ સંભળાવવાનો નથી. તમે કહેલું, અહીંયાથી જાય ત્યારે તારો દરેક સામાન લેતી જજે, મારે તારું એક અંશ પણ આ ઘરમાં ના જોઈએ. તમારું કહેલું કરવાની ટેવ પડી ગઈ છે. મેં મારો બધો સામાન આખા ઘરમાંથી ગોતી ગોતીને ભરી લીધો છે. મારા પાનેતરથી લઈ ખૂણા ખાચરે પડેલ મારી સેફ્ટી પિન, સગાઈથી માંડી લગ્નના આ 5 વર્ષ સુધી મેં તમને આપેલી એ તમામ ભેટ પણ મેં લઈ લીધી છે. ઘરમાં લગાવેલા મારા દરેક ફોટો પણ મેં પેક કરી દીધા છે. પણ લગ્નના આલ્બમનું શું કરવું એ મને સમજાયું નહીં. એની પર અડધો હક તમારો પણ છે, એટલે આલ્બમ મેં તમારા કબાટમાં મૂક્યું છે. એનું શું કરવું એ તમે જ નક્કી કરજો. સફેદ કાગળમાં ગૃહ પ્રવેશ વખતે પાડેલા મારા કંકુ પગલાં મારી સુટકેસમાં પાછા લઈ જઈ રહી છું. આ બધા જ અસબાબ સંકેલતા મને વિચાર આવ્યો કે કાશ લાગણીઓ, યાદો, સુખદ ક્ષણો પણ ભરી શકાતી હોત તો હું મારા હાથમાં તે એકવાર લગાવેલી એ મહેંદીની સુવાસ, નજીક આવતા અથડાતા તારા ગરમ શ્વાસનો સ્પર્શ, પથારીમાં સેવેલા તારા પડખાની હૂંફ, તારી સાથે ગાળેલા ચોમાસાની ભીનાશ, એકબીજાનો હાથ પકડીને ચાલેલા શાંત રસ્તે એ ભગરવ અને પડછાયા, રાતો જાગીને કરેલા ઉજાગરા અને એની વાતોના સંવાદો, શરૂઆતમાં કરેલા તારા મીઠા ગુસ્સા, થોડા રીસામણા, થોડા મનામણા, થોડા પૂરા ને થોડા અધૂરા વાયદા, 5 વર્ષના સહજીવનની તારી સાથે ગાળેલી એવી કેટલીય ક્ષણો સાથે લઈ જાત.
હશે. સુટકેસ ભરતા ભરતા હું પણ આખે આખી ભરાઈ ગઈ છું. સિંદૂરની ડબ્બી બંધ કરી એની સાથે મારા તૂટેલા સપના પણ એમાં બંધ કરી દીધા અને શક્ય એટલા જોરથી ડબ્બી વાસી દીધી કે એમાંથી એકેય મારી નજર સામે ફરી ના ડોકાય. મંગળસૂત્રને ગળામાંથી ઉતારી બોક્સમાં મૂક્યું ત્યારે આખે આખો નિષ્ફળ સંબંધનો ચોધાર તમારા પરથી મેં ઉતારી નાખ્યો હોય એવું મને લાગ્યું. અરે હું પણ શું શરૂ થઈ ગઈ ફરી? તમને થતું હશે કે આ શું આટલું લાંબુ લચક લખ્યું છે. નહીં, હા તો મૂળ વાત પર આવું. તમે મને છૂટાછેડાના કાગળ હાથમાં પકડાવ્યા એ વખતે મેં તમારી પાસે 2 મહિનાનો સમય માંગેલો. ત્યારે તમે મને કહેલું કે તું કોઈ પણ પ્રયત્ન કરે મને મનાવવાનો, પણ મારો નિર્ણય બદલાવાનો નથી. 2 મહિનામાં તું શું કરી લેવાની? ત્યારે મેં કોઈ જવાબ નહોતો આપ્યો. એ છૂટી રહેલા સંબંધોના દસ્તાવેજો લઈ રૂમમાં ચાલી ગયેલી. તમને હું કોઈ પણ રીતે નહીં મનાવી શકું એ વાત તો હું ઘણા સમય પહેલાં જ જાણી ગયેલી. છતાંય બીજા કોઈ વચનો ના નિભાવી શકી, પણ સપ્તપદીનું 7મું વચન સપ્તમે સખા ભવઃ એને પાળવાની કોશિશ કરી રહી હતી. તમે મને ફરી પૂછેલું, જુદા રહેવાનું જ છે તો 2 મહિના અહીંયા રહેવાના નાટક કરવાની શું જરૂર છે? અને ત્યારે પણ મેં તમને જવાબ નહોતો આપ્યો. બિહાગ, મને જોબ છોડ્યાને 5 વર્ષ થઈ ગયા. આટલા લાંબા ગેપ બાદ નવી જોબ મેળવવી કેટલી અઘરી વાત છે એ તો તમે પણ સારી રીતે જાણતા જ હશો ને. અને મારે રહેવા માટે પણ એકદમ ઘર ના મળી જાય, વળી એકલું રહેવું એટલે જગ્યા અને એરિયા પણ બરાબર જોવો પડે ને, એટલે 2 મહિના જેટલો સમય તો લાગી જ જાય. અરે તમે શું વિચારવા લાગ્યા? તમને એમ કે હું મારા પિયર રહેવા ચાલી જઈશ? બિહાગ, લગ્નના દિવસે સપ્તપદીના 7 વચનની સાથે સાથે 8મું વચન મેં મારી જાતને આપેલું કે કંઈ પણ થાય જીવનમાં, પણ આજ પછી ક્યારેય આ ઘરે હું હંમેશા માટે પછી નહીં આવું. વિદાય વેળાએ ચોખા ઉડાળી તર્પણ કરેલું એ જ ક્ષણે એ ઘર સાથેના મારા લેણદેણ પૂરા થઈ ગયેલા. મને નવી નોકરી મળી ગઈ છે અને હાલ પૂરતી મારી રહેવાની સગવડ મેં પીજીમાં કરી દીધી છે. અહીંથી વિદાય લેતી વેળા તમારા ઘરની દિવાલે કરેલા મારા કંકુ થાપા પર દિવાળીનો વધેલો રંગ લગાડી ફરી તર્પણ કરું છું. આ ઘર સાથેના મારા લેણદેણ અહીં જ પૂરા. જીવનમાં ક્યારેય પાછું ના ફરવાના વાયદા સાથે તમને મારું છેલ્લી વારનું આવજો. લિખિતન સંબંધની ગાંઠનો છૂટી ગયેલો એક છેડો.
મિત્રો, વાત પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને નીચે આપેલું લાલ કલરનું બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આગળના એપિસોડમાં જે પણ વહાલા મિત્રોએ સરસ મજાની કોમેન્ટ કરેલી છે તેના પર એક નજર કરી લઈએ. કોમેન્ટમાં સૌ પ્રથમ લાલજીભાઈ લખી રહ્યા છે ગયા એપિસોડમાં કે આવી સરસ મજાની કહાની સંભળાવતા રહેજો, જય અલખધણી. ત્યારબાદ તરુલાબેન ભટ્ટ લખી રહ્યા છે, ખૂબ સરસ સ્ટોરી હતી ભાઈ. ત્યારબાદ ઠાકર કલ્પનાબેન લખી રહ્યા છે, વેરી નાઇસ સ્ટોરી, જય શ્રી કૃષ્ણભાઈ. ત્યારબાદ ઇલાક્ષીબેન પરીખ લખી રહ્યા છે, ખૂબ સુંદર કહાની હતી ભાઈ. ઇલાક્ષીબેન પરીખના હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. ત્યારબાદ શોભનાબેન પાઠક અમેરિકાથી લખી રહ્યા છે, ખૂબ સુંદર કહાની હતી ભાઈ, હૃદયસ્પર્શી કહાની હતી. શોભનાબેન પાઠકના અમેરિકાથી જય માતાજી. ત્યારબાદ સુનીતાબેન પટેલ લખી રહ્યા છે, ખૂબ સરસ કહાની હતી ભાઈ. ત્યારબાદ કિરણબેન બારોટ લખી રહ્યા છે, ખૂબ સરસ સ્ટોરી હતી ભાઈ. ત્યારબાદ મીનાક્ષીબેન મકવાણા લખી રહ્યા છે, બહુ જ મસ્ત વાર્તા હતી ભાઈ. આપ સૌ મિત્રોનો અમે હૃદયપૂર્વક આભાર માની રહ્યા છીએ. આવી રીતે જ આપને ગમતા દરેક એપિસોડમાં સરસ મજાની કોમેન્ટ કરતા રહો મિત્રો. અહીં નોંધ લેશો કે આપણી બંને ચેનલો અલગ અલગ છે. ગુજરાતી વોઇસ જે પહેલી ચેનલ છે અને gujaratistoryvideo આ બીજી ચેનલ છે. એટલે કે જે પણ કોમેન્ટ જે ચેનલના એપિસોડમાં આવશે તે કોમેન્ટ તેના આગળના એપિસોડમાં જ બતાવવામાં આવશે. એટલે તમે ગુજરાતી વોઇસમાં કોમેન્ટ કરેલી હશે તો તેના આગળના વિડીયોમાં જ તે કોમેન્ટને બતાવવામાં આવશે, તેની નોંધ લેશો. આપની દરેક કોમેન્ટને અમે જરૂરથી આગળના વિડીયોમાં બતાવતા રહીશું. તો આપ દરેક એપિસોડમાં સરસ મજાની કોમેન્ટ કરતા રહેશો અને આપણા વિડીયોથી ઘણા બધા લોકોના જીવનમાં બદલાવો થયા છે તો આપણા વિડીયોને શેર કરો અને પુણ્યના ભાગીદાર થાઓ. તમારા વોટ્સએપ ગ્રુપ અને તમારા સગા સંબંધીઓમાં આપણો વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. કોઈ એક વ્યક્તિનું પણ જીવન બદલાશે તો તેનું પુણ્ય તમને જરૂરથી મળશે. આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી સત્ય ઘટના પર આધારિત અવનવા એપિસોડ તમને સમયસર સાંભળવા મળતા રહે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.